I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગ્રામ પંચાયતમાં ફરી ગ્રામસભા ભરવા ગ્રામજનો દ્વારા ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. મળતી માહિતી મુજબ, સરકારના પરિપત્ર મુજબ પંદરમી ઓગસ્ટના રોજ ફતેપુરા તાલુકાની તમામ ગ્રામ પંચાયતોમાં ખાસ ગ્રામસભાઓ ભરવામાં આવી હતી. આ ગ્રામસભામાં મોટીરેલ પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચના પતિ જાતે દારૂ પીધેલી હાલતમાં આવી અને બોલાચાલી કરી ચાલુ ગ્રામ સભામાં વિઘ્ન નાખ્યા કરતા હતા. ફતેપુરાની મોટી રેલ પૂર્વ ગ્રામ પંચાયતમાં પણ આ ખાસ ગ્રામસભા ગ્રામ પંચાયત કચેરી ખાતે ભરવામાં આવી હતી, જેથી મોટી રેલ પૂર્વ ગ્રામ પંચાયતના નાગરિકો ગ્રામસભામાં હાજર રહ્યા હતા અને વિધિવત રીતે ગ્રામસભાની શરૂઆત કરવામાં આવી હતી અને સરપંચના પતિએ ગ્રામસભા બરખાસ્ત કરાવેલ હતી, જેના કારણે ગ્રામસભામાં કેટલાક નાગરિકોના અગત્યના મુદ્દાઓ પર ચર્ચાઓ કરવા મળી ન હતી અને ગ્રામસભા પૂર્ણ કરી દેવામાં આવી હતી. આ બાબતની ફરિયાદ ફતેપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે અને ફતેપુરા પોલીસ જાતે ઘટના સ્થળે આવી ફરિયાદ લીધેલ હતી. તેથી ગ્રામસભા ગામના નાગરિક દ્વારા ફરીવાર નવેસરથી ગ્રામસભા ભરવામાં આવે અને ગામના નાગરિકોના અગત્યના મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવે તેવી ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.
અમારા મોટીરેલ ગામમાં અને એ સાથે મોટીરેલ ગામના તમામ ગામજનોનો વિશેષ માંગ છે કે આવનાર સમયની અંદર ટીડીયા સાહેબ દ્વારા વિશેષ કરીને ફરી ગ્રામસભા ભરાય એ હેતુને માટે અમે ટીડીયા સાહેબને અમે આવેદનપત્ર આપવામાં આવ્યો છે.
આપનું નામ?
મારું નામ પિત્તર કટારા.
જય જોહર. આજે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ તાલુકા વિકાસ અધિકારી ફતેપુરાને મોટેલ પૂર્વના નાગરિકો તરીકે અમે આવેદનપત્ર આવ્યા આપવા માટે આવ્યા છીએ. ગત પંદર ઓગસ્ટના દિવસે ગ્રામસભાનું આયોજન થયું હતું, પરંતુ ગ્રામસભા અયોગ્ય રીતે કન્ડક્ટ થઈ અને ગ્રામજનોના જે પ્રશ્નો હતા એનો નિકાલ થઈ શક્યો નહીં, એટલે અમે પાસઠ જણાની સહી સાથે આવેદનપત્ર આપ્યું છે. અને અમે આશા રાખીએ છીએ કે જે કંઈ ગ્રામજનોના પ્રશ્ન છે, તલાટી કમ મંત્રી મોટીરેલ પૂર્વ અને સરપંચ શ્રી મોટીરેલ પૂર્વ એનો નિકાલ લાવે અને પ્રજાજનોનું જે કંઈ ફરિયાદ છે સાંભળે વિનંતી કરીએ છીએ. જો અમારી ફરિયાદો સાંભળવા નહીં આવે તો અમે જિલ્લા કચેરી અને ગાંધીનગર સુધી જવાનું આયોજન કરીશું. ફરીને એકવાર અમે આજે આવેદન આ પત્ર આપી શક્યા છે, માટે અમે ગ્રામજનો તરીકે ગર્વનો અનુભવ કરીએ છીએ. Thank you very much. જય જોહર, જય આદિવાસી.
આપણું નામ? આપણું નામ?
મારું નામ કામોળ પ્રકાશભાઈ છે અને હું એક યુવા છું અને યુવા સંગઠનને આ રીતે હકને માટે, અધિકારો માટે જાગૃત કરી રહ્યો છું અને એમાં સાથ સહકાર મળ્યો છે, એના માટે પણ હું બધાનો પુષ્કળ આભાર માનું છું.
ત્યારે
અમારા મોટીરેલ ગ્રામ પંચાયતના અ, તમામ લોકો દ્વારા, અમારા તમામ ભાઈઓ દ્વારા ટીડીઓ ઓફિસ અ, તાલુકા પંચાયત ફતેપુરા ખાતે અમે હાજર રહીને અમારી ગ્રામ સભા પંદરમી ઓગસ્ટ થયેલી, જે અમુક કારણોસર અ, પૂરી થયેલ નથી અને અમારા ગામ ગામના અ, નાગરિકોના પ્રશ્નોનું સોલ્યુશન આવેલ નથી. તેથી અ, ફરીવાર અમે આવેદનપત્ર આપવામાં આવ્- આપવા આવ્યા છીએ કે અમારું ગ્રામસભા ફરીવાર યોજિત કરવામાં આવે અને યોગ્ય અમારા પ્રશ્નોના ઉકેલ કરવામાં આવે. હવે અમારા ગામજનો દ્વારા ફરી અમારા ટીડીઓ સાહેબને રિક્વેસ્ટ છે. ફતેહ ફતેપુરાની અમારી જે મુલાકાત દરમિયાન અમે આવેદનપત્ર આપેલ છે, એમાં અમારા પ્રશ્નોના નિવારણ આવે અને જલ્દીથી અમને ન્યાય મળે એવા આશા સાથે અમે આવેદનપત્ર આપેલ છે, જેવી આશા રાખીએ છીએ.
આપનું નામ?
મૈડા વિક્રમભાઈ બચ્ચીભાઈ, મોટીરેલ.